નમસ્કાર દોસ્તો, એમટીવી ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને તેને લઈને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જોરશોરથી પ્રચાર શરૂ કરી દીધો છે. અને ગેનીબેન ઠાકોરે લોકસભા ચૂંટણી લડવાનો કર્યો હુંકાર. ચોંકાવનારા સમાચાર, પાટણ બેઠક પર કોણ આવે છે? અને થોડાક દિવસો પહેલા ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં 26 લોકસભા બેઠકમાંથી 15 બેઠક પર ઉમેદવાર જાહેર કરી દેવામાં આવ્યા છે અને હવે કોંગ્રેસ પણ થોડાક સમય પછી યાદી જાહેર કરશે. પણ હાલ આપણે કોંગ્રેસમાં પાટણ લોકસભા બેઠકની વાત કરીએ તો પાટણ લોકસભા બેઠક પર ભાજપમાંથી ભરતસિંહ ડાભીને ફરી રિપીટ કરવામાં આવ્યા છે અને હવે કોંગ્રેસ પણ પાટણ લોકસભા બેઠક પર ઠાકોર ચહેરો ઉતારશે. હાલ પાટણ લોકસભા બેઠક પર ત્રણ દિગ્ગજ નેતાની અટકળો ચાલી રહી છે. આમ તો જગદીશ ઠાકોર પ્રબળ દાવેદાર જોવા મળી રહ્યા છે, કારણ કે જગદીશ ઠાકોર પાટણ લોકસભા બેઠક પર દિગ્ગજ નેતા કહેવાય. જગદીશ ઠાકોરે ચૂંટણી લડવાનું અસમર્થન બતાવ્યું છે, કારણ કે જગદીશ ઠાકોર મોટા નેતા છે, તેમને પ્રચાર પણ કરવો પડે, તે કારણથી તેમને અસમર્થન બતાવ્યું હોય. તો જો જગદીશ ઠાકોર ના લડે ચૂંટણી તો ચંદનજી ઠાકોરની પણ અટકળો ચાલી રહી છે. ચંદનજી ઠાકોર સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય છે. કોંગ્રેસ ચંદનજીને પણ ચૂંટણી ના લડાવે તો રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈની પણ અટકળો ચાલી રહી છે. તો ભરતસિંહ ડાભીને કોંગ્રેસમાંથી કયા નેતા ટક્કર આપી શકશે? હવે વાત કરીએ આપણે ગેનીબેન ઠાકોરની, તો ગેનીબેન ઠાકોરે લોકસભા ચૂંટણી લડવાનો કર્યો છે હુંકાર. ગેનીબેન ઠાકોરે કહ્યું કે પક્ષ ચૂંટણી લડાવવા માંગશે તો લડીશ. તો બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોરે ચૂંટણી લડવાની તૈયારી બતાવી છે. તો હવે રેખાબેન ચૌધરીની સામે લગભગ ગેનીબેન ઠાકોર આવી શકે છે.